દુઃખ બતાવ્યા મનના, ત્યારબાદ દુઃખ બતાવ્યા ધનના. હવે ધનના દુઃખ તમને બધાને છે અને મને પણ છે. એમ તન મન ને ધન અનેક પ્રકારના દુઃખોથી હતા. લોકોને દેવર્ષિ નારદજીએ જોયા ત્યારે દેવર્ષિ નારદજીએ કેવો વિચાર કર્યો કે મારે આ બધા મનુષ્યના દુઃખની આવી તડકી દૂર કરી અને સુખની ઠંડી છાંયડી આપવી છે. એ વિચાર કરી અને આ દેવર્ષિ નારદજી કરતાલ લઈને નારાયણ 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 ભગવાનના હરિનામ સંકીર્તન કરતા કરતા આ દેવર્ષિ નારદજી વૈકુંઠ લોકમાં પધારે છે. વૈકુંઠ લોકના દ્વાર ખુલ્યા તો સાક્ષાત સામા તત્ર નારાયણ દેવમ શુક્લવર્ણમ ચતુર્ભુજમ શંખ ચક્ર ગદા પદ્મ વનમાલા વિભૂષિતમ. જેમને શંખ અને ચક્ર ગદા પદ્મ જેમને ધારણ કર્યા એ વૈકુંઠ નારાયણ વિષ્ણુ ભગવાનના દર્શન થવા લાગ્યા. દેવર્ષિ નારદજી તેમની પાસે ગયા, તેમની સ્તુતિ કરવા લાગ્યા કે નારાયણમ નમસ્કૃત્યમ નરમ ચૈવમ નરોત્તમમ દેવીમ સરસ્વતીમ વ્યાસો તતો જય મુદીરયે. દેવર્ષિ નારદજી સ્તુતિ કરી અને કહેવા લાગ્યા કે હે વૈકુંઠ નારાયણ, આજે હું બધા લોકની અંદર પરિભ્રમણ કરવા ગયો હતો, પછી મને વિચાર એવો કે ચાલો કે હું મૃત્યુ લોકની અંદર પણ પરિભ્રમણ કરવા જાઉં. પ્રભુ, મૃત્યુલોકની અંદર મારી પધરામણી થઈ તો ત્યાં મેં જોયું હતા કે સૌ કોઈ મનુષ્યો, પશુ, પંખીઓ, સૂક્ષ્મ જીવો બધાય પાપોથી પીડાય છે, બધાય દુઃખોથી પીડાય છે. અમુકને તનના દુઃખ છે પ્રભુ, અમુકને મનના, અમુકને ધનના. પછી મને વિચાર આવ્યો કે આ બધાય મનુષ્યની મારે તડકી દૂર કરી અને સુખની ઠંડી છાંયડી આપવી છે. આવા વાક્ય, આવા વિચાર સાંભળી અને ભગવાન વૈકુંઠ નારાયણ વિષ્ણુ ભગવાન કહેવા લાગ્યા કે હે દેવર્ષિ નારદજી, તમે લોક કલ્યાણ કરવાની ઈચ્છાથી, લોકોનું થોડું ભલું કરવાની ઈચ્છાથી સારામાં સારો ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. શ્રી સત્યનારાયણ ભગવાનનું એક વ્રત છે, એને સારી રીતે વિધિપૂર્વક કરવાથી મનુષ્ય આ લોકની અંદર સુખ મેળવી જીવનની અંતે પરલોકમાં મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. કોઈ પણ દિવસે મનુષ્યની સાચી મનની શ્રદ્ધા અને અંતરના ભક્તિ ભાવથી મનુષ્ય શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી શકે છે. આ વ્રત ત્રિવિદ્ય દૂતો તથા શોક વગેરેનો નાશ કરનારું છે, ખૂબ જ સંપત્તિ વધારનારું છે અને આ વ્રત સૌભાગ્ય સ્ત્રીને સંતતિ આપનારું તેમજ વિજયની પ્રાપ્તિ કરાવનારું છે. આ વ્રત માણસે ધર્મપરાયણ થઈને બ્રાહ્મણો, કુટુંબીજનો, ઇષ્ટમિત્રો, આડોશી પાડોશી, મિત્ર મંડળ બધાને બોલાવી ચાર કેળના પાન બાંધી અને લીલા તોરણ બાંધી અને ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરવાનું છે. બ્રાહ્મણના મુખેથી શાંતિથી બેસી અને ભગવાન શ્રી સત્યનારાયણની કથા સાંભળવી. કથા સાંભળાઈ ગયા બાદ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી બ્રાહ્મણોને રાજી કરવા. પછી ભાઈ બાંધવો, સ્નેહીઓ બધાને ભોજન કરાવવું, શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ જમવો. પ્રસાદ લીધા પછી એક ઘડી, આધી ઘડી, આધી મેં પુનિયા, જેવો સમય એ સમય અનુસાર ભગવાનના ભજન સંકીર્તન કરવા, ભગવાનના હરિના નામ લેવા. હરિનામ સંકીર્તન થઈ જાય અને ભગવાન શ્રી સત્યનારાયણનો આપણને પ્રસાદ મળી જાય અને ભગવાન શ્રી સત્યનારાયણનું સ્મરણ કરતા કરતા પોતપોતાને ઘરે જવાનું. આ પ્રમાણે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરવાથી મનુષ્ય સર્વ દુઃખમાંથી, સર્વ અને પાપોમાંથી મુક્ત બની જાય છે. આ પ્રમાણે આ પહેલા અધ્યાયની કથા શ્રી સુત પુરાણીજી મહારાજે 88,000 ઋષિ મુનિઓને સંભળાવી. ઇતિ શ્રી કંદ પુરાણે ખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાયં પ્રથમોધ્યાય. બોલે શ્રી સત્યનારાયણ ભગવાન કી જય, કુલદેવી માત કી જય, દ્વારિકાધીશ કી જય, ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી માધવેશ્વર મહાદેવ કી જય. શ્રી પરમાત્મને નમઃ. શ્રી પુરાણ પુરુષોત્તમાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. ભગવાન શ્રી સત્યનારાયણની કથાના આ બીજા અધ્યાયની અંદર રમણીય અને પવિત્ર એક કાશી નગરી હતી. આ કાશી નગરીની અંદર એક અતિ નિર્ધન ગરીબ શતાનંદ નામનો બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણ ભૂખ અને તરસથી વ્યાકુળ બની દરરોજ સવારથી સાંજ ભિક્ષા માંગવા માટે ભટકા રાખતો હતો. પછી એક દિવસ આ બ્રાહ્મણની પરીક્ષા કરવાના હેતુથી વિષ્ણુ ભગવાન એક ઘરડા બ્રાહ્મણનું રૂપ ધારણ કરે છે. ઘરડા બ્રાહ્મણનું રૂપ ધારણ કરી વૈકુંઠ નારાયણ આ ગરીબ બ્રાહ્મણ પાસે જઈને કહેવા લાગ્યા કે હે ભૂદેવ, હે કુળ બાપા, 18 વર્ણમાં સૌથી શ્રેષ્ઠ એવા બ્રાહ્મણની તમને પદવી મળી અને આવા શ્રેષ્ઠ બ્રાહ્મણ તરીકે તમે છો તો આવા બ્રાહ્મણ તમે શું કામ દુઃખી છો? મારે તમારા દુઃખનું કારણ સાંભળવા માંગુ છું. ત્યારે ગરીબ બ્રાહ્મણ શતાનંદ કહેવા લાગ્યો કે ભાઈ, હું અતિ દરિદ્ર, હું અતિ ગરીબ બ્રાહ્મણ છું. હું મારા પેટના પોષણ માટે, મારી જીવનની આજીવિકા ચલાવવા માટે સવારથી સાંજ હું ભિક્ષા માંગવા માટે ભટકું છું. અને ભાઈ, હું તો બ્રાહ્મણનો દીકરો, એટલે કહેવત છે કે ભાઈ બ્રાહ્મણને તો સોનાનો વાટકો. સવારથી સાંજ હું ભિક્ષા માંગુ છું, જે મારા નસીબમાં હોય, જે મારા કિસ્મતમાં હોય મને મળી જાય અને સાંજે હું ભિક્ષા લઈ અને મારા ઘરે ચાલ્યો જાઉં છું. પણ હવે આનાથી થોડોક મારે વધારે સમય સારો આવવાનો હોય, થોડીક ચડતી કળા થવાની હોય, એવો કોઈ પણ તમે કોઈ ઉપાય જાણતા હો તો કૃપા કરી તમે મને બતાવો. ગરીબ બ્રાહ્મણના વચન સાંભળ્યા ત્યારે ઘરડા બ્રાહ્મણ કહેવા લાગ્યા કે જે શ્રી સત્યનારાયણ ભગવાનને નામે ઓળખાય છે એવા વિષ્ણુ ભગવાન સર્વે મનોવાંછિત ફળને આપનારા છે, તેનું તમે પૂજન કરો. આ કહી ઘરડા બ્રાહ્મણ ત્યાંથી અંતર ધ્યાન બન્યા. ગરીબ બ્રાહ્મણ શતાનંદ પોતાના ઘરે આવે. ઘરે આવ્યા પછી પોતાની પત્નીને જણાવે છે કે કાલે આપણને ઘરે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરવાનું છે. પતિના વચન સાંભળ્યા ત્યારે પત્ની કહેવા લાગી કે સારું સારું, જો ભગવાન શ્રી સત્યનારાયણના પગલા આપણા જો ઘરે થતા હોય તો કોણ રાજી ન હોય, પણ આપણા ઘરમાં એ કંઈ ખાવા ધાન નથી. કઈ કે આપણા નાના નાના બાળકો પણ ભૂખ્યા સુઈ જાય છે.
અને આપણા ઘરમાં તો મૂડી નથી. તો અત્યારે તમે નાનું કાર્ય કરો કે મોટું કાર્ય કરો, પણ કાવડિયા વિના કંઈ થતું નથી, લક્ષ્મી વિના, પૈસા વિના કંઈ થાય નહીં. તો પત્નીના વચન સાંભળ્યા ત્યારે શતાનંદ નામનો બ્રાહ્મણ કહેવા લાગ્યો કે હું કંઈ પણ જાણતો નથી, પણ મારે કાલે ઘરે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત, ભગવાન શ્રી સત્યનારાયણની કથા તો કરવી છે. પણ સાંજે જ્યારે વ્યારું પાણી કરીને આ બ્રાહ્મણ ખાટલા પર સુવા જતો હતો ત્યારે એની પત્નીની વાત યાદ આવે છે ને વિચાર કરે છે કે હા, મારી પત્ની કહેતી હતી સાચું તો હતું, મારા ઘરમાં કંઈ ખાવા ધાન નથી, કંઈ મૂડી નથી, હવે મારે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરવું કેવી રીતના? હવે આવા બ્રાહ્મણને રાત્રે વિચાર આવે છે એટલે રાત્રે આ બ્રાહ્મણને નિદ્રા પણ આવતી નથી. બીજે દિવસે આ બ્રાહ્મણ વહેલો ઉઠી જાય અને આ બ્રાહ્મણ કાશીમાં રહેતો હોય છે, એટલે કાશી વિશ્વનાથ મહાદેવની પૂજા કરી, ચંદનનું લેપન કરી, ખંભે ખડીયો લઈ, સોનાનો વાટકો લઈ અને ભોળાનાથ મહાદેવનું સ્મરણ કરતો કરતો, સત્યનારાયણ ભગવાનના નામ સ્મરણ કરતો કરતો ભિક્ષા માંગવા માટે આ બ્રાહ્મણ નગરમાં જાય છે. અને તે દિવસે સત્યના પ્રેમી ભક્તવત્સલ ભગવાન સત્યનારાયણ એમના આશીર્વાદ એટલા બધા લાગ્યા આ બ્રાહ્મણને કે આ બ્રાહ્મણને ભિક્ષામાં રોજ કરતા બમણા દ્રવ્યની આ બ્રાહ્મણને પ્રાપ્તિ થાય છે. બ્રાહ્મણ ખૂબ જ રાજી થવા લાગ્યો અને એ જ સમયની અંદર આ બ્રાહ્મણે બે હાથ જોડી ત્રીજો મસ્તક નમાવી આકાશ તરફ દ્રષ્ટિ કરી અને ભગવાનનો આભાર વ્યક્ત કરે છે કે હે પ્રભુ, હે શ્રી સત્યનારાયણ, તમે મારી અંતરની પુકાર સાંભળી લીધી. ત્યારબાદ એ જ કાવડિયાથી, એ જ લક્ષ્મીથી એ બ્રાહ્મણે કેળા, સાકર, ઘી, દૂધ, પૂજાની બધી સવાઈ સામગ્રી ખરીદીને બ્રાહ્મણ પોતાના ઘરે જાય છે. ઘરે ગયા પછી ચાર કેળના પાન બાંધી અને લીલા બાંધી અને બ્રાહ્મણ શ્રી સત્યનારાયણનું વ્રત કરે છે. થોડોક સમય પસાર થતા આ બ્રાહ્મણ ધનવાળો પણ થાય છે અને પુત્રવાળો પણ થાય છે. ત્યારબાદ એક દિવસની અંદર આ બ્રાહ્મણને ઘરે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત ચાલતું હતું. હવે એ વખતની અંદર એક લાકડા કાપી વેચનારો એક ભીલ જાતિનો કઠિયારો એમના ઘરની પાસે આવે છે. લાકડાનો ભારો બ્રાહ્મણના ઘરના ઓટલા પર મૂક્યો અને આ કઠિયારો બ્રાહ્મણના ઘરની અંદર પ્રવેશ કરે છે. કઠિયારને પ્રસાદ અપાય છે, પણ કઠિયારનું મન છે પ્રસાદમાં, પણ ચિત્ત છે ઓલા બ્રાહ્મણ ઉપર. ઝડપથી આ કઠિયારો પ્રસાદ જમે છે. પ્રસાદ જમી અને આ કઠિયારો બ્રાહ્મણ પાસે જાય છે. કહેવા લાગ્યો કઠિયારો કે હે ભૂદેવ, હે ગોર બાપા, તમે આ ચાર કેળના પાન બાંધ્યા, લીલા તોરણ બાંધ્યા, તમે આ કયા દેવનું પૂજન કરો છો અને આ કરવાથી શું આપણને ફળની, શું આપણને લાભની પ્રાપ્તિ થાય છે? ત્યારે શતાનંદ નામનો બ્રાહ્મણ કહેવા લાગ્યો કે ભાઈ, હું શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરું છું અને એમની કૃપાથી, એમની દયાથી અને એમના આશીર્વાદથી મને ધન, ધાન્ય, સંપત્તિ, સંતતિ એમના બધા આશીર્વાદથી તો મળેલું છે. તો કઠિયારાએ કીધું કે હે ભૂદેવ, એ વ્રત તો મારે પણ કરવું છે, મને પણ જણાવો. તો કઠિયારાએ બ્રાહ્મણ પાસેથી વ્રતની વિધિ જાણી, મનમાં ઘણો રાજી બન્યો અને પ્રસાદ જમ્યો, ભોજન લીધું, પાણી પીધું અને માથે લાકડાનો ભારો લઈને નગર તરફ જવા રવાના થયો. હવે આ ધીરે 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 ડગલો માનતો આ કઠિયારો કઠિયાર કરે છે કે વ્રત કરવાના સંકલ્પ તો લઈ લીધા, પણ ખીચામાં જોયું તો કાવડિયા નમરે, લક્ષ્મી નમરે.
હવે શું કરું, ભગવાનના વ્રત મારે કરવા કેમ? પણ ત્યારે વિચાર આવ્યો કે જો આ લાકડાનો ભારો છે એ વેચી નાખું, પછી જે કંઈ દ્રવ્ય મળશે, જે કંઈ કિંમત મળશે, જે કંઈ મૂડી મળશે, એવી શક્તિ, એવી ભક્તિ હું ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરીશ. અને તે દિવસે એવું બને છે કે લાકડાનો ભારો આ કઠિયારો વેચે છે અને કઠિયારાને એના લાકડાના ભારાની બમણી કિંમત મળે છે. કઠિયારો ખૂબ જ રાજી થાય છે. એ જ દ્રવ્યથી, એ જ લક્ષ્મીજી આ કઠિયારો કેળા, સાકર, ઘી, દૂધ, પૂજાની સામગ્રી ખરીદીને પોતાના ઘરે જાય. ઘરે ગયા પછી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરે અને આ વ્રત કરવાથી થોડોક સમય પસાર થતા કઠિયારો ધનવાળો પણ થાય છે, પુત્રવાળો પણ થાય છે અને લોકમાં સર્વે પ્રકારના સુખો ભોગવી છેવટે સ્વર્ગના લોકમાં જાય છે. આવી રીતના બીજા અધ્યાયની કથા પણ શ્રી સુત પુરાણીજી મહારાજે 88,000 ઋષિ મુનિઓને સંભળાવી. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાયં તૃતીયોધ્યાય. બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય, કુલદેવી માત કી જય, ગજાનન ગણપતિ મહારાજ કી જય, દ્વારિકાધીશ કી જય, શ્રી માધવેશ્વર મહાદેવ કી જય. શ્રી પરમાત્મને નમઃ. શ્રી પુરાણ પુરુષોત્તમાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. ભગવાન શ્રી સત્યનારાયણની કથાના આ ત્રીજા અધ્યાયની અંદર પહેલાના સમયની અંદર એક ઉલ્કામુખ નામનો રાજા હતો અને રાજાને એક રાણી પણ હતી. રાણીનું નામ હતું પ્રમુખદા દેવી. રાજાને રાણી એક દિવસ ભદ્રશીલા નામની નદી હતી, નદીના કિનારે જઈને ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરતા હતા. અને કથાની અંદર ભાઈ હોકારો દેવો હોય અંદર આવજો, બહારથી ન દેતા, એટલે અમને સંભળાય, ભગવાનને સંભળાય. હા, એટલે અંદર આવતા રહ્યો, આપણે જગા થઈ જઈએ. ત્યારબાદ એ વખતની અંદર પુષ્કળ ધન લઈને વ્યાપાર કરવા માટે નીકળેલા એક સાધુ નામના વાણીઓ ત્યાં આવી પહોંચ્યો. દ્રવ્યથી ભરેલું વાહન નદીના કિનારા પર લંગાયેલું. સાધુ નામનો વાણીઓ જ્યાં રાજા અને રાણી વ્રત કરતા હતા ત્યાં વાણીઓ જાય છે. વાણીઓ જઈને વાણીઓ કહેવા લાગ્યો કે હે રાજા, તમે આ કયા દેવનું પૂજન કરો છો ને આ પૂજન કરવાથી શું આપણને ફળની, શું આપણને લાભની પ્રાપ્તિ થાય છે? વાણિયાના વચન સાંભળ્યા એટલે રાજા કહેવા લાગ્યા કે હે વાણિયા, મારે કંઈ ઘટતું નથી, પણ છે ને નામ છે ને એનો નાશ છે. આજે તો હું જીવિત છું, કાલ સવારે મારો મરણનો સમય આવે, મારા મૃત્યુનો સમય આવે તો મારા સિંહાસન ઉપર બેસવાવાળું કોઈ નથી, મારે પ્રજાને સંભાળવાવાળું કોઈ નથી. એટલે મારો વારસદાર, મારો વંશ રાખવા માટે હું ભગવાન શ્રી સત્યનારાયણની કથા કરું છું.
ત્યારે વાણીઓ કહેવા લાગ્યો કે હે રાજા, એ વ્રત તો મને પણ કહો, મારે પણ કરવું છે. શું કામ કે તમારે જેવી તકલીફ છે ને એવી મારે પણ તકલીફ છે. શું કામ કે મારે પણ સંતાન નથી. જો આ વ્રત કરવાથી આપણને ઘરે સંતાનની પ્રાપ્તિ થતી હોય તો આ વ્રત તો મારે પણ કરવું છે. તો રાજા પાસે વિધાન સાંભળ્યું, વેપાર માટે જવાનું છોડી દીધું. આનંદ પામતો આ સાધુ નામનો વાણિયો પોતાના ઘરે આવે છે. ઘરે આવ્યા પછી પોતાની પત્ની લીલાવતીને જણાવે છે કે જ્યારે આપણને ઘરે સંતાનની પ્રાપ્તિ થશે એ દિવસે આપણે ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરશું. ધીરે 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 સમય પસાર થવા લાગ્યો. એક દિવસ એવું બને કે સાધુ નામના વાણીની પત્ની લીલાવતી ગર્ભવતી બને છે. ગર્ભવતી બને એટલે 9 માસ થતા લીલાવતી એક સુંદર દીકરીને જન્મ આપે છે. પછી તો બ્રાહ્મણોને બોલાવીને આ દીકરીના જન્માક્ષર કરાવવામાં આવ્યા અને આ દીકરીનું નામ કલાવંતી રાખવામાં આવે છે. પછી તો લીલાવંતી કહે છે કે હે સ્વામી, હે પતિ પરમેશ્વર, તમે પૂર્વે જે વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પૂર્વે જે તમે માનતા લીધી કે મારે ઘરે જ્યારે સંતાનની પ્રાપ્તિ થશે કે જે મારે ઘરે જદી બાળકનો જન્મ થશે એ દિવસે હું ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરીશ. તો હવે તો આપણને ઘરે દીકરીબાઈનો જન્મ થયો, લક્ષ્મીજી પધાર્યા, તો હવે તમે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરો, ભગવાનને તમે બહુ વાર જોવડાવો. પતિનું વાક્ય સાંભળ્યું ત્યારે સાધુ નામનો વાણિયો કહેવા લાગ્યો કે મને બધું યાદ છે, હું ભૂલી નથી ગઈ, પણ હમણાં વેપારમાં તેજીને કારણે સમય નથી, હમણાં કંઈ ખોટા ખર્ચા કરવા નથી, પણ જ્યારે આપણે દીકરી કલાવતીના શુભ લગ્ન કરીશું ને એ સમયની અંદર આપણે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરી દઈશું. ઓલી કહેવત છે ને કે ભાઈ સરફ ભેગા વીછી ના, એ સમયની અંદર બધું આપણે ભેગું કરી દઈશું, ઘટાડ કંઈ કરવું નથી. પત્નીને આશ્વાસન આપી વાણીઓ તો વેપાર માટે નગરમાં ચાલ્યો ગયો. ધીરે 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 સમય પસાર થવા લાગ્યો. એક દિવસ દીકરી એમના ઘરે મોટી થવા લાગે અને દીકરીઓને મોટી થતા શું વાર લાગે, પણ જ્યારે ઓલા નાતીલા માંગુ લઈને આવે ત્યારે ખબર પડે કે હવે આપણી દીકરી મોટી થઈ ગઈ. દીકરી કલાવંતી એક દિવસની અંદર આ